ભુજ તાલુકાના સરલી અને રામપર વેકરા રોડ ઉપર આવેલા ગુરુદંત ટેકરી ખાતે મેઘવંશી મારુવણકર સમાજ દ્વારા પાટકોરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતોના સામૈયા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુરુદંત ટેકરીના મેઘનાથ બાપુના સાનિધ્યમાં યોજાયેલા કાર્યક્રમમાં પાટકોરીનું આયોજન, જેમાં મહાઆરતી અને મહાપ્રસાદ તેમજ કચ્છી આરાધી વાણી, ભજન, સત્સંગ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. અને આ પ્રસંગે જાલુભા દાદા તુવર, દિલીપસિંહ દાદા તુવર આશીર્વચન પાઠવ્યા હતા. અને સરલી ગામના આગેવાનો નારણ સામત લૌવા, હમીર રામજી લૌવા, ગોવિંદ રામજી લૌવા, વેલજી દેવજી લૌવા, માકપટ સમાજ પૂર્વ મંત્રી વેલજી લખુ લૌવા, વાલજી સામત લૌવા, હીરજી કાનજી લૌવા, કાંતિ સામત લૌવા, સામજી મેરિયા, મનસુખ રામજી તેમજ રામપર વેકરાના સમાજના આગેવાનો શિવજી આતુ બુચિયા, દેવજી નાનજી લૌવા, રામજી લખમશી મેરિયા, આચુ દેવસી ગંઢેર, બાલુ ઓઢાણા, રામજી દેવજી બુચિયા, મગન મનજી ગંઢેર, જયંતિ મુરજી લૌવા, નવીન રવજી લૌવા, શાંતિલાલ મનજી સંજોટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેવું વેલજી દેવજી લૌવા અને પૂર્વ મંત્રી વેલજી લખુ લૌવાની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.